નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે તાપીના કુકરમુંડામાં આદિવાસી હક સંરક્ષણ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાપીમાં આદિવાસી હક સંરક્ષણ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે કુકરમુંડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં પાંચમી અનુસૂચિત અને છઠ્ઠી અનુસૂચિત જનજાતિ જેવા અનેક મુદ્દાઓનું અમલીકરણ કરવા માંગ કરવામાં આવી. ઉકાઈ વિસ્થાપિત થયેલા ગામોને કરેલા વાયદાઓ તાત્કાલિક લાગુ કરવામાં આવે જેવી માંગો આદિવાસી હક સંરક્ષણ સમિતિ દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી. Reporter Sarwar Padvi, Crime Reporters TV News, Tapi.
Ravibhai Vasava, આદિવાસી હક સંરક્ષણ સમિતિના પ્રવક્તા તરીકે મારી કામગીરી છે અને આજ રોજ મહેરબાન કુકરમુંડા મામલતદાર સાહેબશ્રીને અમે એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યો છે, જેમને અમે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિજીને સંબોધીને એક આવેદનપત્ર આપ્યો છે કે જે આજે 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ આજ રોજ આ એના સંદર્ભમાં મેં આવેદનપત્ર સુપ્રત કર્યું છે. તો એ બદલ હું સમસ્ત આદિવાસી સમાજને આ દિવસના રોજ હું શુભેચ્છા પાઠવું છું. ખાસ કરીને આજે જે આવેદનપત્ર અમે આપ્યો છે, તો એમાં અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ના જે આદિવાસી વિસ્તાર, સમસ્ત આદિવાસી વિસ્તારમાં દરેક સરકારી ક્ષેત્રમાં અને અર્ધ સરકારી ક્ષેત્રમાં જે અહીંયા આવે છે એ તમામને અહીં અનામત, સંપૂર્ણ રીતે અનામત મળવું જોઈએ એ અમારી માંગ છે. અને ખાસ કરીને કુકરમુંડા તાલુકા જે મુખ્ય મથકે બિરસા મુંડા ભુવન અહીં બનવું જોઈએ એ અમારી માંગ છે. સાથે સાથે અમારો જે કુકરમુંડા તાલુકો છે એમાં ખાસ કરીને અમુક ગામો છે જે વિસ્તાર ઉકાઈ અસરગ્રસ્તના વિસ્તારમાં આવે છે, તો એ એમને આ નોકરીઓ મળે એ બી અમારી માંગ છે. એવી અમારી આ માંગો છે, તો એ માંગો તાત્કાલિક ધોરણે પૂરી થાય એ અમારી ખાસ કરીને માંગ અમે કરી છે.